રામાપીરની જય. સુંદર રામાપીરનો પાઠનું કિર્તન છે. ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર કરજો. Please like, please subscribe. માંડી તો જુઓ તમે, માંડી તો જુઓ મારા રામાપીરનો પાઠ કોઈ માંડી તો જુઓ. માંડી તો જુઓ તમે, માંડી તો જુઓ મારા રામાપીરનો પાઠ કોઈ માંડી તો જુઓ. પૂરી તો જુઓ રે કોઈ પૂરી તો જુઓ મારા રામાપીરના પાઠ કોઈ પૂરી તો જુઓ. આ પાટે પધાર્યા રાણી તોરલ દે રાણી, પાટે પધાર્યા રાણી તોરલ દે રાણી. ત્રણ ત્રણ નારને કોઈ તારી તો જુઓ મારા રામાપીરના પાઠ કોઈ માંડી તો જુઓ. માંડી તો જુઓ કોઈ માંડી તો જુઓ મારા રામાપીરના પાઠ કોઈ માંડી તો જુઓ. પાટે પધાર્યા સતી ડાલ દે રાણી, પાટે પધાર્યા સતી ડાલ દે રાણી. ખીમડિયાની કોટવાળી કરી તો જુઓ મારા રામાપીરના પાઠ કોઈ માંડી તો જુઓ. માંડી તો જુઓ કોઈ માંડી તો જુઓ એ મારા રામાપીરના પાઠ કોઈ માંડી તો જુઓ. પાટે પધાર્યા રૂપા દે રાણી, પાટે પધાર્યા રૂપા દે રાણી. આરાધે મોજડી ઉતારી તો જુઓ મારા રામાપીરના પાઠ તોય કરી તો જુઓ. માંડી તો જુઓ કોઈ માંડી તો જુઓ મારા રામાપીરના પાઠ કોઈ માંડી તો જુઓ. માંડી તો જુઓ કોઈ માંડી તો જુઓ એ મારા અલખ ધણીના પાઠ કોઈ માંડી તો જુઓ.
માંડી તો જુઓ કોઈ માંડી તો જુઓ એ મારા હિંદવા પીરના પાઠ કોઈ માંડી તો જુઓ એ મારા રામાપીરના પાઠ કોઈ માંડી તો જુઓ. પૂરી તો જુઓ કોઈ પૂરી તો જુઓ એ મારા રામાપીરના પાઠ કોઈ પૂરી તો જુઓ એ મારા રામાપીરના પાઠ કોઈ માંડી તો જુઓ. બોલો રામાપીરની જય.